રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ તમારે કાયમનું બોલવાનું હોય જ કે હું એક યુટ્યુબર છું, તો આ તો અમારે રોજનું બોલવાનું આવે. અને હું આજે લગભગ 22 દિવસ થયા, 22 કે 20 દિવસ, એમ તો 28 દિવસનો મહિનો હતો, તો આપણે 20 દિવસ કહેવાય. અમારી મેરની ભાષા છે થોડી, તમે સુનસાન આનથી ઓછું કરજો. આમાંથી ઘણા મણી ઓળખે, પણ એક બેન હમણાં કહેતા હતા કે તમારે કીર્તન બહુ સાંભળીએ, તો મારે કીર્તન કરવા એટલી હું આ કોમ્યુનિટીમાં આવી. અને મણી છે એ આ નિશાંત સર છે એ ભગવાન જેવા લાગ્યા. એટલે નિશાંત સર પહેલા તો એના પપ્પા કિશનભાઈ, કિશનભાઈની નર્સરીમાં હું એનો વિડીયો ઉતારવા ગઈ હતી કે એ આપણી આ સૃષ્ટિનું રક્ષણ કરે, ઝાડવાના વાવેતર કરે, ફ્રી ઓફમાં લગાવે છે, તો હાલો ને હું એનો વિડીયો ઉતારતી આવા. વિડીયો ઉતારવા ગઈ અને ત્યાં જ મળી ભગવાન ભૂખ્યા. અને કિશન સરી ભાઈ કીધું કે મારો જ દીકરો કે છે ને તમારા શરીરમાંથી થોડીક કે તમને ચરબી ઉતારીએ. હમણાં કહેવાની હતી કે મુક્તિ, પણ મુક્તિ નથી જોતી. આવી રીતિમાં એવું લાગે કે મારે મુક્તિ નથી જોતી એવું, નકર તો કાયમ માગતી ભગવાન પાસે, કલાક બેસતી પછી ઉઠવામાં કલાક લાગે, પણ બેસતી ને તાર ઈ જ કહેતી. આમાં અમુક છે, મારો દીકરો એક સેવા બેઠા ભાઈ, ઈ ભાઈ એને ખબર છે કે મેં 20-25 વર્ષ દવા કીધી મારી કમરની, કમરનો મટી, પણ કમરમાંથી કમરો થયો. 35 કિલો વજન હતું મારું, અટાણે 100 કિલો થયું. પણ એ મને લાગે કે નિશાંત સર નાનો છે, પણ એના આશીર્વાદથી જ મારું શરીર ઉતરી છે. આજ તમારે આ બધાયનો વિડીયો ઉતારવો તો મેં સરની પરમિશન પણ લીધી કે હું બધાયને આમાં કોમ્યુનિટીમાં લેવા માંગા તો મારા જેવા બધા હેલ્ધી બને. પણ સરની થયું કે ઓડિયન્સની બધાયની મંજૂર હોય કે ન હોય તો આંટી તમે વિડીયો એક જ સરનો ઉતારજો જ્યારે બેન કે તાર. એટલે મણી મારા ફેમિલી ડોક્ટર હતા, એ ડોક્ટરી માટે મારે માથે ખતરા ભર્યા અખતરા કર્યા. જ્યાં ફેટ લોસની દવા આવે ને તાર મણી કહે કે બેન અખતરો કરું, મેં કીધું કરો. કોઈની પણ જો તકલીફ મારાથી ઓછી થતી હોય તો આમે મણી લાગે કે મારા મૃત્યુ પછી હું આ બાળકોની આપણું શરીર શીખવા માટે દઈએ તો અટાણે જીવતા જીવતા આપણી કામ કરવા કઈ ન કરવું જોઈએ. મારું ચેનલ જ એવું છે, તમે જોજો, sanatan santvani છે. મારો એક સત્યનો રાહ છે, હું બધાને સત્યને રસ્તે લઈને જા તો મારાથી કામ કરવા આમાં આપણે આવું કે કોઈ સારે રસ્તે હાલતું હોય તો ન મણી આમાં જે દવાઓ મેં ગોકુલ રાજકોટમાં એની દવા લેવા જાતી 1500 રૂપિયાનો ઇન્જેક્શન મારવાના લેતા અને 700 રૂપિયાની દવા. ચાર ડોક્ટર બેવડી વારે કમરમાં ઇન્જેક્શન મારતા. મણી બીજી વાર જાતી તો રસ્તામાંથી તાવ સડે જતો કે આજ મારા હાલ ક્યાં થાય, પણ તોય કોઈ દી સારું નહોતું થયું. પણ આ 20 દીની અંદર તા મણી સ્વર્ગની ઝાંખી સાહેબી કરાવી. સાહેબની મેં કીધું કે સર લાવા દ્યો તમે, નિશાન સરને કીધું, મેં કીધું કે સર, ઘણા ડોક્ટર એવી અખતરા કરી લીધા, તમે તો નાના છે. હું કે આ તો મોટા મોટા ડોક્ટર.
તમને આ 20 દિવસના અંદર શું ફાયદો થયો?
જો 20 દિવસની અંદર પહેલી વાર મેં ચા લીધી, રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો, તો પહેલે જ દીથી મેં ચા છોડી દીધી. અને હું ધાર્મિક માણસ છું, તો રસ્તેથી ગમે એ નીકળે, અમારે એમાં દીકરા આવે, ધીમા આખો દી કામ કરતા હોય, એ આપણી જીટીપીએલ વાળા છે, એ દીકરા.